નમસ્કાર. રસાયણ વિજ્ઞાનની આ દુનિયા ખરેખર જાદુઈ છે. આજે આપણે એનો જ એક જાદુ ઉકેલવાના છીએ, જે છે રાસાયણિક સમીકરણોને સંતુલિત કરવું. હા, મને ખબર છે, નામ સાંભળીને થોડું અઘરું લાગે, પણ વિશ્વાસ કરો, આ એક મજેદાર કોયડો ઉકેલવા જેવું જ છે. બસ થોડા નિયમોનું પાલન કરવાનું છે. તો ચાલો, આ સફર શરૂ કરીએ. તો સૌથી પહેલા એક સવાલ. જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય છે, માની લો કે લાકડું બળે છે, તો એના પરમાણુઓ ક્યાં જાય છે? શું એ ગાયબ થઈ જાય છે? ના, બિલકુલ નહીં. એ બસ પોતાની જગ્યા બદલે છે, નવા દોસ્તો બનાવે છે અને નવા સંયોજનોમાં ફેરવાઈ જાય છે. આ જ તો કુદરતનો નિયમ છે, જેને આપણે દ્રવ્ય સંરક્ષણનો નિયમ કહીએ છીએ. એટલે કે પરમાણુઓ બનતા પણ નથી અને નાશ પણ પામતા નથી, ખાલી એમની ગોઠવણ બદલાય છે. આ વાતને બરાબર સમજવા માટે ચાલો આજે આપણે એક કોયડો ઉકેલીએ. આપણી સામે એક રાસાયણિક સમીકરણ છે, જે અત્યારે એક એવા ત્રાજવા જેવું છે જે એક તરફ ઝૂકેલું છે. આ રહ્યું આજનું આપણું ચેલેન્જ. આ સમીકરણ એ બતાવે છે કે લોખંડ એટલે કે એફઈ પાણી એટલે કે એચ ટુ ઓ સાથે પ્રક્રિયા કરીને આયર્ન ઓક્સાઇડ એટલે કે કાટ અને હાઇડ્રોજન વાયુ બનાવે છે. હવે જરા ધ્યાનથી જુઓ, સમીકરણની ડાબી અને જમણી બાજુએ દરેક તત્વના પરમાણુઓની સંખ્યા અલગ અલગ છે. આપણું કામ બસ આ ત્રાજવાને બરાબર કરવાનું છે. તો શું આપણે સૌ તૈયાર છીએ આ કોયડો ઉકેલવા? ચાલો, આપણે સાથે મળીને આ સમીકરણને સંતુલિત કરીએ. આપણે એકદમ સરળ સ્ટેપ બાય સ્ટેપ રીત વાપરીશું, જેનાથી કોઈ પણ સમીકરણને સંતુલિત કરવું રમત જેવું લાગશે.
જુઓ, આપણી સ્ટ્રેટેજી એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં આપણે સમીકરણમાં એવા સંયોજનને પકડીશું જેમાં સૌથી વધારે પરમાણુઓ હોય. આપણા કેસમાં એ છે એફઈ થ્રી ઓ ફોર. અહીંથી શરૂઆત કરવાથી બાકીનું કામ એકદમ સહેલું થઈ જશે, જાણે કોઈ મોટી પઝલનો સૌથી મોટો ટુકડો પહેલાં ગોઠવી દઈએ.
ચાલો, પહેલો પગલું ભરીએ. જમણી બાજુ જુઓ, એફઈ થ્રી ઓ ફોરમાં ચાર ઓક્સિજન પરમાણુ છે. તો ત્રાજવાને સરખું કરવા માટે ડાબી બાજુ પણ ચાર ઓક્સિજન તો જોઈશે જ. એના માટે આપણે શું કરીશું? બસ પાણીના અણુ એટલે કે એચ ટુ ઓની આગળ ચાર મૂકી દઈશું. બસ, થઈ ગયું. હવે બંને બાજુ ચાર ચાર ઓક્સિજન છે. હતું ને સહેલું? પણ એક મિનિટ, આગળ વધીએ પહેલા એક બહુ જ જરૂરી નિયમ છે જે ક્યારેય નથી ભૂલવાનો. મોટાભાગના લોકો અહીંયા જ ભૂલ કરે છે, એટલે ખાસ ધ્યાનથી સમજજો. ઓકે, આ સ્લાઇડ સૌથી મહત્વની છે. ચાર ઓક્સિજન મેળવવા માટે આપણે ફોર એચ ટુ ઓ લખ્યું, જેનો મતલબ છે કે આપણી પાસે પાણીના ચાર અલગ અલગ અણુઓ છે. આપણે ક્યારે ક્યારે પણ સંયોજનનું સૂત્ર બદલીને એચ ટુ ઓ ફોર ના લખી શકીએ. કેમ? કારણ કે એચ ટુ ઓ ફોર એ પાણી નથી, એ તો કંઈક બીજું જ બની જાય. એટલે યાદ રાખજો, હંમેશા આગળનો નંબર એટલે કે સહગુણક જ બદલવાનો, અંદરના નંબર એટલે કે સૂત્રને ક્યારે હાથ નથી લગાડવાનો.
સરસ, ચાલો હવે આગળ વધીએ. આપણે ફોર એચ ટુ ઓ લખ્યું એટલે ઓક્સિજન તો સંતુલિત થઈ ગયા, પણ એના ચક્કરમાં ડાબી બાજુ હાઇડ્રોજન વધી ગયા. હવે આપણી પાસે ચાર ગુણ્યા બે એટલે કે આઠ હાઇડ્રોજન પરમાણુ છે. તો એને સંતુલિત કરવા માટે આપણે જમણી બાજુ એચ ટુની આગળ ચાર મૂકી દઈશું. હવે જુઓ, બંને બાજુ આઠ આઠ હાઇડ્રોજન. પરફેક્ટ. અને હવે આવી ગયું આપણું છેલ્લું પગલું. જમણી બાજુ એફ ઈ થ્રી ઓ ફોરમાં ત્રણ આયન પરમાણુ છે, તો એને સંતુલિત કરવા ડાબી બાજુ પણ ત્રણ આયન પરમાણુ જોઈએ. આપણે બસ એફઈની આગળ ત્રણ મૂકી દઈશું. અને બસ, મને લાગે છે કે આપણો કોયડો ઉકેલાઈ ગયો છે. પણ શું આપણું કામ ખરેખર પૂરું થઈ ગયું? એક સારો વૈજ્ઞાનિક હંમેશા પોતાના કામને બે વાર તપાસે છે. તો ચાલો આપણે પણ એક અંતિમ ગણતરી કરીને ખાતરી કરી લઈએ કે બધું બરાબર છે કે નહીં. અને આ રહ્યું પરિણામ. ચાલો જોઈએ. ડાબી બાજુ ત્રણ આયર્ન, આઠ હાઇડ્રોજન અને ચાર ઓક્સિજન. હવે જમણી બાજુ જોઈએ, ત્રણ આયર્ન, આઠ હાઇડ્રોજન અને ચાર ઓક્સિજન. વાહ, એકદમ સરખું! દરેક પરમાણુનો હિસાબ મળી ગયો છે. આપણું ત્રાજવું હવે એકદમ સંતુલિત છે. તો આ છે આપણો અંતિમ જવાબ. દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા પ્રક્રિયાની શરૂઆતમાં જેટલી હતી એટલી જ અંતમાં પણ છે. આપણું સમીકરણ હવે સંપૂર્ણપણે સંતુલિત છે, જે પહેલા દ્રવ્ય સંરક્ષણના નિયમને સાચો સાબિત કરે છે. આજે આપણે સાથે મળીને એક મજેદાર કોયડો ઉકેલ્યો, પણ યાદ રાખજો, રસાયણ વિજ્ઞાન આવા તો અસંખ્ય કોયડાઓથી ભરેલું છે. હવે જ્યારે આ રીત આપણને આવડી ગઈ છે, તો બીજા કયા સમીકરણોને સંતુલિત કરવાનો પ્રયાસ કરશો? હવે બોલ તમારા પાળામાં છે. પ્રયત્ન કરતા રહો અને નવું શીખતા રહો. રસાયણશાસ્ત્રની આ જાદુઈ દુનિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે એ સમજવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે નાના નાના અદૃશ્ય અણુઓ આપણી આખી દુનિયાને એકદમ પરફેક્ટ બેલેન્સમાં રાખે છે. તો ચાલો, આ રાસાયણિક સમીકરણોનું રહસ્ય શું છે એને ખોલીએ. તો આ બધા ચિહ્નો અને નંબર્સ, આખરે એનો મતલબ શું છે? જુઓ, આ ખાલી ગણિત નથી, આ તો કુદરતની પોતાની ભાષા છે. દરેક સમીકરણ છે ને, એ એક વાર્તા જેવું છે. એક એવી વાર્તા જેમાં પદાર્થો બને છે, તૂટે છે અને કંઈક નવું જ સ્વરૂપ લઈ લે છે. ચાલો, આપણે સાથે મળીને આ વાર્તાને સમજીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં, રાસાયણિક સમીકરણ એટલે શું? પછી એનું સંતુલનનો નિયમ શું છે? આપણે સાથે મળીને લોખંડની એક પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ બેલેન્સ કરીશું અને પછી જીવન માટે સૌથી જરૂરી સમીકરણ, પ્રકાશ સંશ્લેષણ વિશે વાત કરીશું અને છેલ્લે એક નાનો સારાંશ.
તો પહેલો સવાલ, આ રાસાયણિક સમીકરણ છે શું? એકદમ સિમ્પલ રીતે કહું ને તો એક રેસિપી જેવું છે. જેમ કોઈ વાનગી બનાવવા માટે સામગ્રી જોઈએ, એમ અહીં પ્રક્રિયકો હોય છે. અને એ બધું ભેગું થઈ ને જે ફાઇનલ ડિશ બને ને, એને આપણે કહીએ છીએ ઉત્પાદનો. છે ને મજેદાર? એટલે ટેકનિકલી કહીએ તો આ રાસાયણિક પ્રક્રિયાને બતાવવાની એક સાંકેતિક રીત છે. આ એક એવી ભાષા છે જે દુનિયાભરના વૈજ્ઞાનિકો વાપરે છે. એનાથી બરાબર ખબર પડે કે કઈ વસ્તુઓ ભેગી થઈ, કેટલી માત્રામાં થઈ અને એમાંથી શું બન્યું. એકદમ ક્લિયર કટ હિસાબ. ઓકે, તો હવે વાત કરીએ સૌથી મહત્વના મુદ્દાની, સંતુલનનો નિયમ. અને આ ખાલી કેમિસ્ટ્રીનો કોઈ નિયમ નથી, આ તો આખા બ્રહ્માંડનો એક મૂળભૂત સિદ્ધાંત છે. ચલો જોઈએ કેમ બધું બરાબર હોવું જ જોઈએ.
આ નિયમ શું કહે છે? બહુ જ સિમ્પલ પણ પાવરફુલ વાત છે. પ્રત્યેક તત્વના અણુઓની સંખ્યા પ્રતિક્રિયા પહેલા અને પછી સમાન હોવી જોઈએ. મતલબ કે તમે જેટલા અણુઓથી શરૂઆત કરો, અંતમાં પણ એટલા જ અણુઓ મળવા જોઈએ. કંઈ પણ જાદુથી ગાયબ નથી થઈ જતું કે નથી નવું બની જતું. બસ એમની ગોઠવણ બદલાઈ જાય છે.
તો જુઓ, આપણી સામે બે સ્થિતિ છે. એક બાજુ અસંતુલિત, જ્યાં બંને બાજુએ અણુઓ સરખા નથી, અને બીજી બાજુ સંતુલિત, જ્યાં દરેક તત્વના અણુઓ બરાબર છે. આપણું કામ છે આ અસંતુલિત સમીકરણને સંતુલિત બનાવવાનું. આ જ તો આખી ગેમ છે. ચાલો, હવે થિયરી બહુ થઈ, આપણે પ્રેક્ટિકલી એક સમીકરણને બેલેન્સ કરીએ. આપણે લોખંડની પ્રતિક્રિયાનું ઉદાહરણ લઈશું અને સાથે મળીને એને સંતુલિત કરીશું. તૈયાર?
તો આ રહ્યું આપણું અસંતુલિત સમીકરણ, Fe વત્તા H two O, જેમાંથી બને છે Fe three O four વત્તા H two. હવે ધ્યાનથી જુઓ, શું અહીં કંઈક ગડબડ લાગે છે? હા, બિલકુલ. આ સમીકરણ પેલા દ્રવ્ય સંરક્ષણના નિયમને અનુસરતું નથી. ચાલો આને બરાબર કરીએ.
આ ટેબલ જુઓ એટલે તરત સમજાઈ જશે. ડાબી બાજુ એટલે કે પ્રક્રિયકોમાં આયરનનો ખાલી એક અણુ છે, જ્યારે જમણી બાજુ એટલે કે ઉત્પાદનોમાં ત્રણ છે. આ તો ખોટું છે. એ જ રીતે ઓક્સિજનનો ડાબી બાજુ એક જ અણુ છે અને જમણી બાજુ ચાર છે. હાઇડ્રોજન બરાબર છે, પણ બાકીના બે તત્વો નથી. તો હવે આને સંતુલિત કઈ રીતે કરવું? ગભરાવાની જરૂર નથી. બસ આ ચાર સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલા, સૌથી જટિલ સંયોજનથી શરૂ કરો. પછી એક પછી એક તત્વના અણુઓને બેલેન્સ કરો. આ માટે આપણે સહગુણાંક એટલે કે આગળ નંબર્સ મૂકીશું. અને છેલ્લે બધું બરાબર છે કે નહીં એ ફરીથી ચેક કરી લો. બસ આટલો જ.
અને આ રહ્યું આપણું સંતુલિત સમીકરણ, થ્રી એફઈ વત્તા ફોર એચ ટુ ઓ, જેમાંથી બને છે એફઈ થ્રી ઓ ફોર વત્તા ફોર એચ ટુ ઓ. જોયો, આપણે આગળ ત્રણ અને ચાર જેવા નંબર્સ ઉમેર્યા અને હવે બંને બાજુએ આયરન, હાઇડ્રોજન અને ઓક્સિજનના અણુઓની સંખ્યા એકદમ સરખી થઈ ગઈ છે. થઈ ગયું ને બેલેન્સ? હવે આ સમીકરણમાં જે ચિહ્નો છે એને પણ સમજી લઈએ. એફઈ એટલે આયરન, એચ ટુ ઓ એટલે પાણી, F E three O four એ આયરન ઓક્સાઇડ છે અને એચ ટુ એટલે હાઇડ્રોજન ગેસ. અને જુઓ, બાજુમાં એસ અને જી લખ્યું છે, એનો મતલબ છે ઘન અને ગેસ. એટલે કે ઘન લોખંડ પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરીને ઘન ઓક્સાઇડ અને હાઇડ્રોજન ગેસ બનાવે છે. આટલી બધી માહિતી એક જ લાઇનમાં! ચાલો, હવે લેબમાંથી બહાર નીકળીને આપણી આસપાસની દુનિયામાં જોઈએ, કારણ કે આ બધું ખાલી પુસ્તકોમાં નથી, આપણી જિંદગીમાં પણ છે. હવે આપણે એક એવું સમીકરણ જોઈશું જેના વગર પૃથ્વી પર જીવન શક્ય જ નથી. આ છે પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ, સિક્સ સીઓ ટુ વત્તા સિક્સ એચ ટુ ઓ, જેમાંથી બને છે six C six H twelve O six વત્તા સિક્સ ઓ ટુ. આ એ જ પ્રક્રિયા છે જેનાથી વનસ્પતિઓ પોતાનો ખોરાક બનાવે છે અને આપણને શ્વાસ લેવા માટે ઓક્સિજન આપે છે. અને તમે ચેક કરી શકો છો, આ પણ એકદમ પરફેક્ટલી બેલેન્સ્ડ છે. તો આનો અર્થ શું થયો? બહુ સરળ છે. પ્રક્રિયકો એટલે કે સામગ્રી શું છે? કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. શરતો શું છે? સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ. અને ઉત્પાદનો શું મળ્યા? ગ્લુકોઝ એટલે કે ઊર્જા અને ઓક્સિજન. વિચારો, આ એક નાનકડા સમીકરણમાં આપણી જિંદગીનો આખો આધાર છુપાયેલો છે. તો આપણે આટલું બધું જોયું, હવે ફટાફટ એનો સારાંશ જોઈ લઈએ. આમાંથી મુખ્ય વાત શું સમજવાની છે? જુઓ, સમીકરણોને સંતુલિત કરવું એ ખાલી કોઈ નિયમ નથી, એ તો એ વાતનું પ્રતિબિંબ છે કે આખું બ્રહ્માંડ કેટલી અદ્ભુત વ્યવસ્થાથી ચાલે છે. અહીં દરેક અણુનો હિસાબ રાખવામાં આવે છે. કંઈ પણ ખોવાતું નથી, કંઈ પણ નકામું નથી. તો અંતમાં એક સવાલ મનમાં આવે છે. આપણા પોતાના શરીરમાં અને આપણી આસપાસ દરરોજ એવી કેટલી બધી અદૃશ્ય પ્રતિક્રિયાઓ થતી હશે જે આ બ્રહ્માંડના સંતુલનને જાળવી રાખે છે? જરા વિચારજો અને હા, શોધતા રહેજો, શીખતા રહેજો. ચાલો, આજે રસાયણશાસ્ત્રની દુનિયામાં જરા ડોકિયું કરીએ. ખાસ કરીને આપણે રાસાયણિક પ્રક્રિયાઓને સમજવાનો પ્રયત્ન કરીશું. આમ તો આ વિષય થોડું જટિલ લાગે, પણ એને એક મજેદાર રીતે, જાણે કોઈ ડાન્સ હોય એમ સમજીએ તો? ચાલો તો પછી શરૂ કરીએ આ કેમિકલ ડાન્સ. તો એકદમ મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. વિચારો કે જ્યારે બે અલગ અલગ કેમિકલ્સ ભેગા થાય તો શું થાય? શું બધું એમ જ ગમે તેમ ભળી જાય છે, કે પછી એની પાછળ પણ કોઈ નિયમો હોય છે, કોઈ પ્રકારની સ્પર્ધા જેવું? ચાલો, આનો જવાબ શોધીએ.
તો વાત એમ છે કે આ બધું રેન્ડમ નથી હોતું. આ ChemicalReactions પાછળ ચોક્કસ નિયમો કામ કરે છે. અને આજે આપણે આ રાસાયણિક ક્રિયા પ્રતિક્રિયાના બે મુખ્ય નિયમો, કે કહીએ કે બે મુખ્ય પેટર્ન, એના વિશે સંપૂર્ણ વિગત સાથે વાત કરીશું.
ચાલો, તો સૌથી પહેલાં સમજીએ વિસ્થાપન પ્રક્રિયાને. આનું નામ જ બધું કહી દે છે, નહીં? વિસ્થાપન એટલે કે કોઈની જગ્યા લઈ લેવી. આને સમજવા માટે એક સિમ્પલ ઉદાહરણ લઈએ. માની લો કે કોઈ ટીમ રમી રહી છે અને એક વધુ પાવરફુલ ખેલાડી આવીને ઓછા પાવરફુલ ખેલાડીને હટાવીને એની જગ્યા લઈ લે. બસ, કેમિસ્ટ્રીમાં પણ કંઈક આવું જ થાય છે.
તો ટેકનિકલી કહીએ તો વિસ્થાપન પ્રક્રિયા એટલે એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં એક વધુ રિએક્ટિવ, એટલે કે વધુ સક્રિય તત્વ ઓછા સક્રિય તત્વને એના કમ્પાઉન્ડમાંથી, એટલે કે એના ઘરમાંથી બહાર કાઢી મૂકે છે. સીધી વાત છે, જે વધુ તાકાતવર છે એ રાજ કરે છે. એક રીતનો કેમિકલ ટેકઓવર જ સમજી લો. વાતોથી તો સમજાઈ ગયું, પણ ચાલો એક રિયલ એક્ઝામ્પલ જોઈએ તો વધારે મજા આવશે. સ્ક્રીન પર જુઓ, ઝિંક એટલે કે ઝેડએન, અને એને આપણે ઉમેરી રહ્યા છીએ કોપર સલ્ફેટ એટલે કે સીયુએસઓ ફોરમાં. તો હવે શું થશે? વિચારો, આ એક પઝલ જેવું છે. ચાલો સાથે મળીને સોલ્વ કરીએ.
તો જુઓ, આખી પ્રક્રિયા કેવી રીતે થાય છે. સૌથી પહેલાં આપણે ઝિંકનો ટુકડો લીધો અને એને કોપર સલ્ફેટના બ્લુ કલરના સોલ્યુશનમાં નાખ્યો. હવે કેમિકલ રિએક્ટિવિટીની વાત કરીએ તો ઝિંક કોપર કરતાં ઘણું વધારે પાવરફુલ છે. એટલે ઝિંક શું કરશે? એ સીધું જ જઈને કોપરને ધક્કો મારીને એની જગ્યા લઈ લેશે. અને પરિણામ, આપણને બે નવી જ વસ્તુઓ મળે છે. એક તો ઝિંક સલ્ફેટનું સોલ્યુશન અને બીજું શુદ્ધ કોપર જે નીચે જમા થઈ જાય છે.
અને આ રહ્યો ફાઇનલ રિઝલ્ટ. આખું કેમિકલ ઇક્વેઝન ઝેડએનએસ વત્તા સીયુએસઓ ફોર બની ગયું ઝેડએનએસઓ ફોર વત્તા સીયુએસ. સિમ્પલ, ઝિંકે કોપરની જગ્યા લઈ લીધી. બસ, પઝલ સોલ્વ્ડ.
અને હા, આ કંઈ ખાલી ઝિંક સાથે જ નથી થતું. આ એક જનરલ નિયમ છે. દાખલા તરીકે જો આપણે ઝિંકની જગ્યાએ લોખંડ એટલે કે આયર્ન એફઈ લઈએ તો પણ સેમ ટુ સેમ આ જ વસ્તુ થશે. લોખંડ પણ કોપરને એની જગ્યાથી હટાવી દેશે. મતલબ કે આ એક ફિક્સ પેટર્ન છે. ઓકે, તો વિસ્થાપન તો સમજાઈ ગયું. હવે વાત કરીએ બીજા પ્રકારની, જેનું નામ છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. દ્વિ એટલે બે. જો પહેલી પ્રક્રિયા એક ટેકઓવર હતી, તો આને આપણે કહી શકીએ પાર્ટનર સ્વોપ. બે જોડીઓ છે અને એ આપસમાં પોતાના પાર્ટનર્સ બદલી લે છે. ચાલો આને પણ વિગતમાં સમજીએ.
તો આની વ્યાખ્યા શું છે? અહીં કોઈ એક જણ આવીને બીજાને ધક્કો નથી મારતો. ના, અહીં બે અલગ અલગ કમ્પાઉન્ડ્સ છે અને એ બંને પોતાના આયન્સની, એટલે કે પોતાના પોઝિટિવ અને નેગેટિવ ભાગની અદલાબદલી કરી લે છે અને આ અદલાબદલીથી બે તદ્દન નવા જ કમ્પાઉન્ડ્સ બને છે. ટૂંકમાં કહીએ ને તો આખી ગેમ એક્સચેન્જની છે. બે અલગ અલગ કમ્પાઉન્ડ્સના તત્વો બસ પોતાની જગ્યાઓ બદલી રાખે છે. જૂની જોડીઓ તૂટે છે અને નવી બને છે. બસ આટલું જ. આને સમજવાનો સૌથી સહેલો રસ્તો આ છે. માની લો કે આપણી પાસે બે કમ્પાઉન્ડ છે, એ બી અને સીડી. હવે જ્યારે રિએક્શન થાય ત્યારે શું થશે? એ પોતાના પાર્ટનર બીને છોડીને ડી સાથે જોડાઈ જશે, એટલે બનશે એ ડી. અને સી પોતાના પાર્ટનર ડીને છોડીને બી સાથે જોડાઈ જશે, એટલે બનશે સીબી. જોયું? Simple partner swap. તો આ દ્વિવિસ્થાપન પ્રક્રિયાને ઓળખવી કેવી રીતે? બહુ સહેલું છે. એક, એમાં હંમેશા બે કમ્પાઉન્ડ્સથી શરૂઆત થાય. બે, એમાં આયન્સની અદલાબદલી થાય. ત્રણ, એના અંતમાં બે તદ્દન નવા કમ્પાઉન્ડ્સ બને. અને ચોથો અને બહુ જ રસપ્રદ મુદ્દો, ઘણીવાર આ રિએક્શનમાં એક ઘન પદાર્થ બને છે જે સોલ્યુશનમાં ઓગળતો નથી. આને પ્રેસિપિટેટ અથવા અવક્ષેપ કહેવાય છે. ચાલો, તો હવે આપણે બંને પ્રકારની પ્રક્રિયાઓ જોઈ લીધી. હવે સૌથી જરૂરી કામ કરીએ, બંનેને બાજુ બાજુમાં મૂકીને સરખામણી કરીએ, જેથી કોઈ પણ કન્ફ્યુઝન રહે જ નહીં. આ ટેબલ પર એક નજર નાખો, બધું એકદમ ક્લિયર થઈ જશે. જુઓ, રિએક્ટન્ટ્સ એટલે કે શરૂઆતમાં શું હોય છે? વિસ્થાપનમાં એક તત્વ અને એક કમ્પાઉન્ડ, જ્યારે દ્વિવિસ્થાપનમાં બે કમ્પાઉન્ડ્સ હોય છે. ક્રિયા શું થાય છે? વિસ્થાપનમાં એક સ્ટ્રોંગ તત્વ વીક તત્વને હટાવે છે, જ્યારે દ્વિવિસ્થાપનમાં પાર્ટનર્સની અદલાબદલી થાય છે. અને પરિણામ? વિસ્થાપનમાં એક નવું તત્વ અને એક નવો કમ્પાઉન્ડ બને છે, જ્યારે દ્વિવિસ્થાપનમાં બે નવા કમ્પાઉન્ડ્સ બને છે. એકદમ સ્પષ્ટ છે, નહીં? તો આ બધી ચર્ચાનું સાર શું છે? જો આખા વિષયને બે શબ્દોમાં સમજવો હોય તો બસ આટલું યાદ રાખો: વિસ્થાપન એટલે ટેક ઓવર અને દ્વિવિસ્થાપન એટલે એક્સચેન્જ. એક છે કબજો અને બીજું છે અદલાબદલી. આટલું યાદ રાખશો તો ક્યારેય ભૂલ નહીં થાય. તો હવે આપણે આ રાસાયણિક પ્રક્રિયાઓના નિયમો તો જાણી લીધા, પણ હવે એક સવાલ: આ બધું આપણી આસપાસ ક્યાં જોવા મળે છે? શું આપણે આ રિએક્શન્સને આપણી રોજિંદી જિંદગીમાં જોઈ શકીએ છીએ? જરા વિચારજો. લોખંડ પર કાટ લાગવાથી લઈને આપણી ગાડીની બેટરી કેવી રીતે કામ કરે છે ત્યાં સુધી આ કેમિકલ ડાન્સ દરેક જગ્યાએ ચાલી રહ્યો છે. હવે પછી આના પર ધ્યાન આપજો, કદાચ કંઈક નવું જોવા મળી જાય.
નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે એકદમ ચળકતી ધાતુને ખાલી ગરમ કરવાથી એ કાળી કેમ પડી જાય છે? આજે આપણે તાંબાની એક એવી જ રસપ્રદ રાસાયણિક સફર પર જવાના છીએ. જોઈશું કે કેવી રીતે પોતાનું સ્વરૂપ બદલે છે અને પછી પાછું એ જ સ્વરૂપમાં આવી જાય છે. ચાલો, રસાયણ વિજ્ઞાનના આ જાદુને એકદમ નજીકથી સમજીએ. તો સૌથી પહેલો અને મોટો સવાલ, એક ચળકતી ધાતુ કાળી કેવી રીતે બને? વિચારો કે આપણી પાસે એકદમ ચળકતા કથ્થઈ રંગનો તાંબાનો પાવડર છે અને એને ગરમ કરતા જ એ કાળો પડી જાય. પણ આવું થાય કેમ? આની પાછળનું કારણ શું હોઈ શકે? આ સવાલનો જવાબ છે ને રસાયણ વિજ્ઞાનની એક ખૂબ જ સામાન્ય પણ એટલી જ દમદાર પ્રક્રિયામાં છુપાયેલો છે. અને એ પ્રક્રિયાનું નામ છે ઓક્સિડેશન. હવે આ શબ્દ સાંભળીને કદાચ થોડું અઘરું લાગે, પણ એવું જરાય નથી. એનો અર્થ બહુ જ સિમ્પલ છે, ઓક્સિજનનું ઉમેરાવવું, બસ. તો તાંબુ કાળું કેમ પડ્યું એ સમજવા માટે ચાલો આ ઓક્સિડેશનની પ્રક્રિયાને બરાબર સમજીએ. ચાલો, આ પ્રયોગને આપણે જાતે જ કરતા હોઈએ એવું ફીલ કરીએ. સૌથી પહેલાં આપણે એક ચાઇના ડિશમાં થોડો તાંબાનો ભૂકો લઈએ છીએ, જેનો રંગ કુદરતી રીતે કથ્થઈ છે. હવે આપણે એને બર્નરની મદદથી ગરમ કરવાનું શરૂ કરીએ છીએ. અને જુઓ, જેવું તાપમાન વધે છે, એક જાદુઈ ફેરફાર દેખાવા લાગે છે. તાંબાના પાવડરની ઉપરની સપાટી પર ધીમે ધીમે કાળા રંગનો એક પડ જામવા લાગે છે. તો અહીં થયું શું? બરાબર? પ્રક્રિયા શરૂ કરી એ પહેલાં આપણી પાસે શું હતું? કથ્થઈ રંગનું શુદ્ધ તાંબુ, એટલે કે સીયુ. અને ગરમ કર્યા પછી આપણે જે કાળો પદાર્થ મળ્યો એ હવે ખાલી તાંબુ નથી રહ્યું, એ બની ગયું છે કોપર ઓક્સાઇડ, એટલે કે સીયુઓ. આ ખાલી રંગ બદલાયો એવું નથી, આ તો એક આખો નવો જ પદાર્થ બની ગયો છે. હવે આની પાછળનું સાયન્સ શું છે, ચાલો સમજીએ. આ રાસાયણિક સમીકરણ બધું જ કહી દે છે. જુઓ, જ્યારે આપણે તાંબાને એટલે કે ટુ સીયુને હવામાં ગરમ કરીએ છીએ, ત્યારે એ હવામાં રહેલા ઓક્સિજન એટલે કે ઓ ટુ સાથે જોડાઈ જાય છે. ગરમી આપવાથી આ પ્રક્રિયા ફાસ્ટ થાય છે અને પરિણામ શું આવે છે? કોપર ઓક્સાઇડ એટલે કે ટુ સીયુઓ. અને આ જ કાળા રંગનું કારણ છે. તાંબાના અણુઓ સાથે ઓક્સિજનના અણુઓ જોડાઈ ગયા છે. અને બસ, આ જ પ્રોસેસને આપણે કહીએ છીએ ઓક્સિડેશન. એકદમ સિમ્પલ, રાઈટ? જ્યારે પણ કોઈ પદાર્થ કોઈ કેમિકલ રિએક્શનમાં ઓક્સિજન મેળવે તો સમજવાનું કે તેનું ઓક્સિડેશન થયું. આપણા આ કેસમાં તાંબાએ ઓક્સિજન મેળવ્યો અને કોપર ઓક્સાઇડ બનાવ્યું, એટલે કે તાંબાનું ઓક્સિડેશન થયું. ઓકે, તો આપણે તાંબાને કાળા કોપર ઓક્સાઇડમાં ફેરવી દીધું, પણ શું આ ફેરફાર કાયમી છે? શું આ પ્રક્રિયાને ઉલટાવી શકાય છે? શું આપણે આ કાળા પદાર્થમાંથી ફરીથી પેલું આપણું મૂળ ચળકતું કથ્થઈ તાંબુ પાછું મેળવી શકીએ? હા, રસાયણ વિજ્ઞાનમાં બધું જ શક્ય છે. ચાલો જોઈએ.
અને જવાબ છે હા, બિલકુલ કરી શકીએ. અને જે પ્રક્રિયાથી આ શક્ય બને છે એને કહેવાય છે રિડક્શન. જો ઓક્સિડેશન એટલે ઓક્સિજનનું ઉમેરાવું, તો રિડક્શન એટલે બરાબર એનાથી ઉલટું, ઓક્સિજનનું દૂર થવું. તો હવે વાર્તામાં એક નવો હીરો આવે છે, હાઇડ્રોજન. આપણે જે ગરમ કોપર ઓક્સાઇડ એટલે કે સીયુઓ બનાવ્યું હતું ને, એની ઉપરથી હવે હાઇડ્રોજન ગેસ એટલે કે એચ ટુ પસાર કરીએ છીએ. સમીકરણ જુઓ. હાઇડ્રોજન અહીં એકદમ હીરો જેવું કામ કરે છે. એ કોપર ઓક્સાઇડમાંથી ઓક્સિજનને ખેંચી લે છે. પરિણામે શું થાય છે? ઓક્સિજન દૂર થતાં આપણને આપણું શુદ્ધ તાંબુ સીયુ પાછું મળી જાય છે અને સાથે સાથે પાણી એટલે કે એચ ટુ ઓ બને છે. પેલું કાળા રંગનું પડ ગાયબ થઈ જાય છે અને મૂળ કથ્થઈ રંગ ફરીથી દેખાવા લાગે છે. તો બસ, આ જ છે રિડક્શન. જ્યારે કોઈ પદાર્થ પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ગુમાવે ત્યારે એનું રિડક્શન થયું કહેવાય. અહીં કોપર ઓક્સાઇડે પોતાનો ઓક્સિજન ગુમાવી દીધો અને ફરીથી તાંબામાં ફેરવાઈ ગયું. એટલે આપણે કહી શકીએ કે કોપર ઓક્સાઇડનું રિડક્શન થયું. હવે એક મિનિટ, જરા પેલી બીજી પ્રક્રિયા પર પાછા જઈએ. કંઈક નોટિસ કર્યું? એમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે જ થઈ રહ્યું હતું. કેમિસ્ટ્રીમાં છે ને, આ બંને જાણે પાક્કા દોસ્ત છે. જ્યાં એક હોય ત્યાં બીજું લગભગ હંમેશા હાજર જ હોય છે. ચાલો, આ જોડીને જરા નજીકથી જોઈએ. આ પ્રક્રિયામાં શું થયું એને બરાબર ધ્યાનથી જોઈએ. કોપર ઓક્સાઇડ એટલે કે સીયુઓ એ ઓક્સિજન ગુમાવ્યો અને તાંબુ બન્યું, તો એનું શું થયું? રિડક્શન. હવે એ જ સમયે હાઇડ્રોજન એટલે કે એચ ટુ એ જ ઓક્સિજન મેળવીને પાણી બન્યું, તો એનું શું થયું? ઓક્સિડેશન. જોયું? એક પદાર્થે ગુમાવ્યું તો બીજાએ મેળવ્યું. એકદમ પરફેક્ટ પાર્ટનરશિપ. અને જ્યારે પણ કોઈ કેમિકલ રિએક્શનમાં એક પદાર્થનું ઓક્સિડેશન અને બીજાનું રિડક્શન એક જ સાથે થાય, ત્યારે એવી પ્રક્રિયાને એક ખાસ નામ અપાયું છે, રેડોક્સ પ્રક્રિયા. એટલે જ તો આનું નામ પડ્યું રેડોક્સ, રિડક્શનમાંથી રેડ અને ઓક્સિડેશનમાંથી ઓક્સ. આ કેમિસ્ટ્રીનો એક બહુ જ પાયાનો અને મહત્વપૂર્ણ કોન્સેપ્ટ છે. તો આ બધી વાતનો મતલબ શું? શું કામ આટલું મહત્વનું છે? કારણ કે ઓક્સિડેશન અને રિડક્શન એ ખાલી લેબોરેટરીમાં થતી પ્રક્રિયાઓ નથી. એ આપણી આસપાસ, આપણા શરીરમાં અને આખા બ્રહ્માંડમાં સતત થતી રહે છે. લોખંડને કાટ લાગવાથી માંડીને આપણા શરીરના કોષોમાં ખોરાકમાંથી એનર્જી બનવા સુધી બધે જ રેડોક્સ પ્રક્રિયાઓ કામ કરે છે. આ સિદ્ધાંતોને સમજવાથી આપણે આપણી આસપાસની દુનિયાના ઘણા રહસ્યો ઉકેલી શકીએ છીએ. ચાલો, ફટાફટ આખી વાતને ફરીથી યાદ કરી લઈએ. ઓક્સિડેશન એટલે ઓક્સિજન મેળવવો, રિડક્શન એટલે ઓક્સિજન ગુમાવવો. જ્યારે આ બંને એકસાથે થાય ત્યારે એને કહેવાય રિડોક્સ પ્રક્રિયા. અને સૌથી અગત્યની વાત, આનાથી એ સાબિત થાય છે કે રાસાયણિક પ્રક્રિયાઓથી પદાર્થોને બદલી શકાય છે અને પાછા પણ મેળવી શકાય છે. આ જ તો છે રસાયણ વિજ્ઞાનનો અસલી જાદુ.
તો હવે એક વિચાર. હવે જ્યારે ઓક્સિડેશન અને રિડક્શન વિશે ખબર પડી ગઈ છે, ત્યારે જરા આસપાસ નજર કરો. રોજબરોજના જીવનમાં આવી રેડોક્સ પ્રક્રિયાઓ બીજે ક્યાં થતી જોવા મળે છે? સફરજન કાપ્યા પછી એ કથ્થઈ થઈ જાય, દિવાળીના ફટાકડા ફૂટે કે પછી ફોનની બેટરી ચાર્જ થાય. એના ઉદાહરણો બધે જ છે. શોધતા રહો, શીખતા રહો. આભાર.
આપણે રોજબરોજ કેટલીય વસ્તુઓ જોઈએ છીએ જે નવી હોય ત્યારે એકદમ ચમકતી હોય, પણ શું એ ચમક હંમેશા ટકી રહે છે? ના, સમય જતાં કંઈક બદલાઈ જાય છે. તો ચાલો આજે આપણે આ સામાન્ય લાગતા ફેરફાર પાછળનું વિજ્ઞાન સમજીએ.
જુઓ, અહીંથી જ આપણી વાત શરૂ થાય છે. એક બાજુ છે નવી નક્કોર વસ્તુ, જેની ચમક આંખોને આંજી દે, અને પછી થોડા સમય પછી એ જ સપાટી પર એક લાલ રંગનો પાવડર જામી જાય છે. આ બદલાવ આપણે બધાએ જોયો જ છે, બરાબર ને? પણ આ કેવળ દેખાવનું ફેરફાર નથી, આની પાછળ એક આખી રાસાયણિક પ્રક્રિયાની કહાણી છુપાયેલી છે.
તો પહેલો અને સૌથી મોટો સવાલ, આ લાલ પાવડર છે શું? શું એ ખાલી ધૂળ કે કચરો છે જે ઉપર ચોંટી ગયો છે? ના, બિલકુલ નહીં. આ તો એક રસપ્રદ વૈજ્ઞાનિક કોયડો છે અને આજે આપણે એને ઉકેલવા જઈ રહ્યા છીએ.
અને આ સવાલ બહુ જ મહત્વનો છે. શું આ ફક્ત મૂળ સપાટીનો સડો છે, મતલબ કે એ ખરાબ થઈ રહી છે, કે પછી આ કંઈક સાવ નવું જ બની રહ્યું છે? જવાબ કદાચ તમને આશ્ચર્યમાં મૂકી દેવો એવો છે.
ચાલો હવે આ ફેરફાર પાછળના વિજ્ઞાનમાં ઊંડા ઉતરીએ. જુઓ, આ કોઈ જાદુ નથી કે અચાનક નથી થતું. આ એક ચોક્કસ રાસાયણિક પ્રક્રિયા છે અને એની એકદમ પાક્કી રેસિપી છે. અમુક ચોક્કસ વસ્તુઓ ભેગી થાય ત્યારે જ આ જોવા મળે છે. આખી વાત સમજવી હોય ને તો પહેલાં રાસાયણિક ફેરફાર શું છે એ સમજવું પડશે. સીધી ભાષામાં કહીએ તો આ એવી પ્રક્રિયા છે જેમાં કોઈ વસ્તુ ખાલી પોતાનો દેખાવ નથી બદલતી, ના, એ તો મૂળભૂત રીતે બદલાઈ જાય છે. એની આખી ઓળખ, એના ગુણધર્મો બધું જ બદલાઈ જાય છે અને એ કંઈક સાવ નવું જ બની જાય છે.
તો એ રેસિપીના સ્ટેપ્સ શું છે? ચાલો જોઈએ. પહેલું, આપણી ચમકતી ધાતુની સપાટી. બીજું, હવામાંથી ભેજ એના પર આવીને બેસે છે. પછી ત્રીજું, વાતાવરણમાં જે પ્રદૂષણ હોય છે ને, એમાંથી થોડો એસિડ ભળે છે. અને બસ, જ્યારે આ ત્રણેય ભેગા થાય છે ત્યારે જ એ રાસાયણિક ફેરફાર શરૂ થઈ જાય છે. પણ હજી વાત પૂરી નથી થઈ. આ રેસિપીમાં હજી એક ગુપ્ત ઘટક છે, એક એવો ખેલાડી જે આપણી ચારે બાજુ છે પણ દેખાતો નથી, અને એ છે આપણું વાતાવરણ. હા, વાતાવરણ, અને એમાં પણ ખાસ કરીને નાઇટ્રોજન. આ નાઇટ્રોજન પણ આ આખી પ્રક્રિયામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. એ સમજો કે આ રાસાયણિક ફેરફાર માટે એકદમ પરફેક્ટ માહોલ બનાવે છે.
તો હવે આપણી પાસે આખી રેસિપી તૈયાર છે. એક, ધાતુની સપાટી. બે, હવામાંથી ભેજ. ત્રણ, પ્રદૂષકોમાંથી આવતો એસિડ. અને ચાર, વાતાવરણમાંનો નાઇટ્રોજન. જ્યારે આ ચારેય વસ્તુઓનું પરફેક્ટ કોમ્બિનેશન થાય છે, ત્યારે જ એ લાલ પાવડર બને છે જે આપણે જોઈએ છીએ. ઓકે, તો આટલી બધી વાતચીત પછી આનો મુખ્ય સાર શું છે? આ આખી પ્રક્રિયામાંથી આપણે શું સમજવાનું છે?
અને અહીં જ સૌથી મોટી અને કદાચ સૌથી આશ્ચર્યજનક વાત આવે છે. ધ્યાનથી સાંભળજો. એ જે લાલ રંગનું પડ છે ને, એ ધાતુની ઉપર લાગેલી કોઈ અલગ વસ્તુ નથી, એ ધાતુ પોતે જ છે, જેનું સ્વરૂપ બદલાઈ ગયું છે, એ રૂપાંતરિત થઈ ગઈ છે.
એટલે કે આ આખી લાંબી પ્રક્રિયાના અંતે આપણને શું મળે છે? ફક્ત એક જ વસ્તુ, એક સંપૂર્ણપણે નવો પદાર્થ. જે અસલ ચમકદાર ધાતુ હતી એ હવે રહી જ નથી. એની જગ્યાએ આ લાલ પાવડર છે, જે પોતે એક નવો પદાર્થ છે, નવા ગુણધર્મો સાથે. અને આ વાત આપણને એક બહુ જ ઊંડા વિચાર પર લાવીને મૂકી દે છે. જો આ એક ધાતુ સાથે થઈ શકે, તો જરા વિચારો, આપણી આસપાસ એવી બીજી કેટલી વસ્તુઓ હશે જે દરરોજ ધીમે ધીમે આપણી નજર સામે જ આવા રાસાયણિક ફેરફારોમાંથી પસાર થતી હશે. તો હવે પછી જ્યારે પણ કોઈ આવી વસ્તુ જુઓ ત્યારે યાદ રાખજો, એ ખાલી સડી નથી રહી, પણ એક નવા પદાર્થને જન્મ આપી રહી છે.